અમદાવાદના ચાંદલોડિયા ખાતે જેકે પાર્ક પાસે આવેલા નીલકંઠ મહાદેવ મંદિર ખાતે જયા પાર્વતી વ્રતની કુંવારિકાઓ દ્વારા ભગવાન શિવ પાર્વતીની પૂજા કરી હતી. જયા પાર્વતીના વ્રતનો પ્રારંભ થયો છે ત્યારે સવારથી જ મંદિરમાં કુંવારિકાઓ દ્વારા શિવ પાર્વતીની પૂજા કરવામાં આવતી હોય છે. અષાઢ મહિનાના પ્રારંભ પછી સૌપ્રથમ અષાઢ મહિનાના સુદ અગિયારસથી નાની બાળાઓ માટે ગૌરી વ્રતનો પ્રારંભ થાય છે તથા અષાઢ સુદ તેરસથી જયા પાર્વતીના વ્રતનો પ્રારંભ થાય છે. ત્યારે વહેલી સવારે ભગવાન શિવ પાર્વતીની પૂજા અર્ચના અને આરાધના કુંવારિકાઓ દ્વારા કરવામાં આવતી હોય છે અને મનવાંછિત ફળની કામના કરે છે. ત્યારે અમદાવાદના ચાંદલોડિયા જેકે પાર્ક હરિવિલા ખાતે આવેલા નીલકંઠ મહાદેવ મંદિર ખાતે શાસ્ત્રી શ્રી મિતેશભાઈ ત્રિવેદી દ્વારા શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર સાથે કુંવારિકાઓને જયા પાર્વતી વ્રતની પૂજા કરાવવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં કુંવારિકાઓ પૂજામાં જોડાઈ હતી અને પૂજા વિધિ સંપન્ન કરી હતી.
આજથી જયા પાર્વતીના વ્રત શરૂ થયા ત્યારે હું છેલ્લા 4 વર્ષથી આ વ્રત કરું છું. આ વ્રત કુંવારી કુમારિકાઓ કરે છે. આ વ્રત કરવાથી તમને સંતુષ્ટિ અને સૌભાગ્યવાળું જીવન મળે છે. આ વ્રત ધર્મ કર્મના કાર્ય માટે કરવામાં આવે છે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.